દાદલ પરિવાર વતી હાર્દિક વિનંતી, થોડીવાર માટે આપ સૌ આપનું સ્થાન જાળવી રાખશો તેવી વિનંતી છે. દાદલ પરિવારના આંગણે ઉપસ્થિત નિમંત્રિત મહાનુભાવોનો સત્કાર આપણે સંપન્ન કરવાના હોઈએ. થોડી મિનિટો બધા પોતાનું સ્થાન જાળવી અને આ સ્વાગત વિધિમાં સહભાગી થશે. વાંકાનેર દરબાર શ્રી કેસરીદેવસિંહ ઝાલા કે જેઓ રાજ્યસભાના સાંસદ છે, એમને વિનંતી કરું આપ કથા મંચ પર પધારી અને ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરશું. વઢવાણ દરબાર શ્રી સિદ્ધરાજસિંહજીને પણ વિનંતી કરું. મૂળી ઠાકોર સાહેબ શ્રી રણજીતસિંહજી પણ જો ઉપસ્થિત હોય તો વિનંતી કરીશ પૂર્વ મુખ્યમંત્રી શ્રી સન્માનીય શંકરસિંહ વાઘેલા બાપુને કે આપ કથા મંચ પર પધારશો. દાદલ પરિવારના આંગણે આપનું સ્વાગત. આપ ઠાકોરજીનું દર્શન પૂજન કરશો, દાદલ પરિવારનો સત્કાર ભાવ સ્વીકારશો અને આપ પણ વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનો સત્કાર ભાવ સંપન્ન કરશો તેવી વિનંતી છે. ઉપદંડક શ્રી ગુજરાત રાજ્ય જગદીશભાઈ મકવાણાને પણ વિનંતી કરીશ કે આપ કથા મંચ પર પધારશો. અન્ય નિમંત્રિત મહાનુભાવોનું હાર્દિક સ્વાગત. આપણે નિમંત્રિત મહેમાનો પૈકી આ મહેમાનોને મંચ પર આવકારી રહ્યા છીએ. આરતીમાં જેમણે સહભાગી થવાનું છે એ પરિવાર દીઠ બે વ્યક્તિ, પરિવાર દીઠ બે વ્યક્તિ મારા જમણા હાથે આવી જશે. હું નામની ઉદ્ઘોષણા કરી દઉં છું. દાદલ દિનુભાઈ કાથડભાઈ ઉર્ફે ડીકે થાનગઢ પરિવારમાંથી બે વ્યક્તિ, સ્વર્ગસ્થ નાજભાઈ અમરાભાઈ દાદલ પરિવાર વિરમગામ એમના પણ પરિવારના બે સ્વજનો, સ્વર્ગસ્થ જીલુભાઈ દેવકુભાઈ દાદલ જેતપુર ખેરેણા એ પરિવારમાંથી પણ બે વ્યક્તિ, નોલી ગામ દાદલ સુરિંગભાઈ નાજભાઈ પરિવારના પણ બે વ્યક્તિ, દાદલ મુળુભાઈ જીવાબાપુ રાજકોટ ફાળદંગ એ પણ બે વ્યક્તિઓ, દાદલ ભીખુભાઈ સુરિંગભાઈ કડાયા એ પરિવારના બે સજ્જનો, સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ હાથીભાઈ દાદલ મેંદરડા, સ્વર્ગસ્થ સામતભાઈ અમરાભાઈ દાદલ સાંકળી, સ્વર્ગસ્થ મુનાભાઈ અનકુભાઈ દાદલ પરિવાર પાળિયાદ, દાદલ રામકુભાઈ કિરીટભાઈ પાળિયાદ પરિવાર, સ્વર્ગસ્થ ધર્મદીપભાઈ ભીખુભાઈ દાદલ પરિવાર સાળંગપુર. આ બધા પરિવારના કોઈ પણ બે મહાનુભાવો મારા જમણા હાથે આરતી માટે આવી જાય તેવી વિનંતી છે. દાદલ રામભાઈ કિરીટભાઈ પાળિયાદ પરિવારમાંથી પણ બે વ્યક્તિ, દાદલ રણજીતભાઈ એબલભાઈ પરિવાર ગઢડાથી પણ બે મહાનુભાવ, સ્વર્ગસ્થ જીલુ બાપુ વિક્રમ બાપુ દાદલ મોણપર કથામંચના જમણા હાથે આ મહેમાનો સ્થાન જાળવશે અને આરતીમાં સામેલ થશે. દાદલ કાર્તિકભાઈ વિઠ્ઠલભાઈ અડાલજ, સ્વર્ગસ્થ હાથીભાઈ ઉનોડભાઈ દાદલ પરિવાર ગોંડલના બે, સ્વર્ગસ્થ સોમલાભાઈ સુરંગભાઈ દાદલ બોટાદ ગાંધીધામના કોઈ પણ બે પરિવારજન જમણા હાથે પોતાનું સ્થાન જાળવી અને આરતીમાં જોડાશે. આરતી આપણે બાપુના પ્રવચન પછી સંપન્ન કરવાના છીએ, જેથી જમણા હાથે સ્થાન જાળવી રાખશું. આ ઉપરાંત સ્વર્ગસ્થ લખુભાઈ જેઠાભાઈ દાદલ રાજકોટ પરિવારના બે, દાદલ જગુભાઈ આપભાઈ ગોસળ એ પરિવારના પણ બે મહાનુભાવો અને સાથે સાથે સ્વર્ગસ્થ ભાણભાઈ વિક્રમભાઈ દાદલ વીરનગર પરિવારના પણ બે મહાનુભાવો મારા જમણા હાથે સ્થાન લેશે. આ બે ત્રણ વાતની યાદી કરી દઉં. કથાસત્ર વિરામે સૌ મહાપ્રસાદ લઈને જ પ્રસ્થાન કરશે. સુરત દેવળ ખાતે આવનારા મહેમાનો માટે ઉતારાની વ્યવસ્થા છે અને ત્યાંથી વાહનની પણ આવન જાવન માટેની વ્યવસ્થા છે. કુલદેવી નાગણેચી માતાજી અને વાસુકી બાપુ 2 મિનિટ, શંકરસિંહ બાપુ એક 2 મિનિટ બાપુ. કુલદેવી નાગણેચી માતાજી અને વાસુકી દાદાના પ્રતિમા પણ આપણા મુખ્ય પ્રવેશ દ્વારની આગળના સ્ટોલ પણ મળી રહે છે, તો એ પ્રતિમાઓ વસાવવા સૌને અનુરોધ છે. પૂછપરછ કાર્યાલય પર કોઈપણ જાતની જરૂરિયાત મુજબ સંપર્ક કરવા વિનંતી કરી રહ્યો છું. દીનુભાઈ કાથડભાઈ થાનગઢ પરિવાર, જગુભાઈ આપભાઈ ગોસળ પરિવારના પણ બે વ્યક્તિ. આમ શંકરસિંહ બાપુએ આપણને સમય ફાળવી બાપુ આરતીમાં સામેલ થવા અને આપ બે પ્રવચન આશીર્વાદ રૂપ આપની પ્રેરણા પાઠવશો તો આભારી થઈશું. પૂર્વ મુખ્યમંત્રી સન્માની શંકરસિંહજી વાઘેલાને વિનંતી કરું કે પ્રસંગોચિત પોતાની પ્રસન્નતા શાબ્દિક રીતે આપણને સૌને પાઠવે અને આરતીમાં પણ જોડાય તેવી વિનંતી સાથે આવતીકાલે ચતુર્થ દિવસના કથા સત્રમાં મળીએ એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.